જુનાગઢમાં ગાંધી જયંતીને લઈને કોર્ટ પરિસરમાં સફાઈ અભિયાન હાથ ધરાયું. ડિસ્ટ્રિક્ટ કોર્ટ, ડીએલએસએ તેમજ બાર એસોસિએશન અને જુનાગઢ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ગાંધી જયંતીને લઈને કોર્ટ પરિસરમાં સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. Story report by Paresh Budhbhatti.
Jaydev Joshi, પ્રમુખ શ્રી બાર એસોસિએશન. આજે જુનાગઢ ડીએલએસએ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ, મહાનગરપાલિકા જુનાગઢ અને બાર એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આજના પવિત્ર દિવસે એટલે કે ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાનનો જે કાર્યક્રમ હતો, સુંદર મજાનો, તમામ જ્યુડિશિયલ ઓફિસરો, એડવોકેટશ્રીઓ અને સ્ટાફ દ્વારા સમગ્ર કોર્ટને ખૂબ સુંદર રીતે સફાઈ કરવામાં આવી. પરંતુ મિત્રો, આજના આ પવિત્ર દિવસે હું લોકોને એક વાત કહેવા માંગુ છું કે જેમ આપણા ઘરમાં કચરો નથી કરતા, આપણા શેરીમાં કચરો નથી કરતા અને આપણા દેશમાં કચરો નથી કરવાનો એવી પ્રતિજ્ઞા લઈ અને આપણી અંદર રહેલો કચરો અને આપણા સમાજમાં રહેલો કચરાને પણ આપણે બહાર કરવાનો છે. આ સંદેશના માધ્યમથી સમગ્ર ભારત દેશ, સમગ્ર જુનાગઢ, સમગ્ર ગુજરાતને સંદેશ છે કે આપણા અંદર રહેલો કચરો પણ આપણે આજના આ પવિત્ર દિવસે સાફ કરવાનો છે. આવું તમામને હું આજના દિવસે આ ગાંધી જયંતિની શુભેચ્છા પાઠવું છું અને તમામને આ કચરાને સફાઈ કરી આપણું આંગણું સ્વચ્છ રાખવા વિનંતી કરું છું.
જુનાગઢ મહાનગરપાલિકા, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, બાર એસોસિએશન દ્વારા આજે 2 ઓક્ટોબર ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જયંતિ નિમિત્તે સ્વચ્છતા હી સેવા અંતર્ગત જિલ્લા કોર્ટ પરિસર અને આજુબાજુના વિસ્તારમાં સંયુક્ત રીતે સફાઈના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. તમામ લોકોએ સંપૂર્ણ રીતે સારી રીતે ભાગીદાર થઈ અને સફાઈની કામગીરી કરવામાં આવેલી છે. આ સફાઈની કામગીરી એ માત્ર એક દિવસનું કામ નથી. આપણે સૌ સાથે મળી અને માનનીય વડાપ્રધાન સાહેબના જે ઉદ્દેશો છે એને સાકાર કરવા માટે આખા વર્ષમાં માત્ર 100 કલાક શ્રમદાન કરી, એટલે કે એક વીકમાં 2 કલાકનું શ્રમદાન કરી અને આપણે દેશ માટે શું કર્યું એ આપણે મનોમંથન કરવું જોઈએ. તમામ લોકોને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે આજના દિવસે હું અપીલ કરું છું. દરેક ઘરની આગળના ભાગમાં કોઈ એક વૃક્ષ વાવે એવી એક હું વિનંતી કરું છું. રોડ ઉપર જ્યાં ત્યાં કચરો ન ફેંકે એવી વિનંતી કરું છું. અને સફાઈની કામગીરી એ માત્ર એક દિવસ પૂરતી નથી. આ સફાઈની કામગીરી છે એ કાયમી માટેની કામગીરી છે. આપણે જ્યાં ત્યાં કચરો ન ફેંકીએ, બીજાને ફેંકવા પણ ન દઈએ, એવું આજના દિવસે આપણે સંકલ્પ લઈએ. Thank you. Well.
સર, આપનું નામ ને ડેઝિગ્નેશન?
હા, નમસ્કાર મિત્રો, હું HR Parmar, secretary, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, આજરોજ આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ તારીખ 2 ઓક્ટોબર ગાંધી જયંતિના નિમિત્તે નામદાર હાઈકોર્ટના તથા અમારા પ્રિન્સિપલ ડીસી શ્રી દવે સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ અમે જુનાગઢ કોર્ટ ખાતે સ્વચ્છ અને સ્વચ્છતાના પ્રોગ્રામમાં ઘણા મિત્રો, ઘણા સ્ટાફ મિત્રો આવેલ છે. એ જ રીતે એડવોકેટ મિત્રો પણ આવેલ છે અને બધાએ આજે હોંશભેર સ્વચ્છતાના પ્રોગ્રામમાં ભાગ લીધેલ છે અને એ બદલ હું તમામ મિત્રોનો આભાર, ખૂબ દિલથી આભાર માનું છું. મ્યુનિસિપાલિટી કોર્પોરેશન તરફથી આસિસ્ટન્ટ કમિશનર સાહેબ શ્રી પણ પધારેલ છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માગું છું. અને એમના સાથ અને સહકારથી આજે ડિસ્ટ્રિક્ટ કોર્ટ કોમ્પ્લેક્સમાં પણ અંદર એક સરસ 10-15 મિનિટનું સ્વચ્છતા અંગેનું નાટકનું પણ આયોજન કરવામાં આવેલું હતું. અને એ નાટક જોઈને ત્યારબાદ એક બધા જે ભાગીદારો તરફથી એક પ્રતિજ્ઞાપત્ર પણ લેવામાં આવેલ છે અને અમે પ્રતિજ્ઞાપત્રમાં એવું પણ કહેવામાં આવેલ છે કે અમે દેશને સુંદર રાખીશું, સ્વચ્છ રાખીશું, અમારા શહેરને પણ સ્વચ્છ રાખીશું. આમ આજનો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો, મોટી સંખ્યામાં હાજરી આપી છે અને એ બદલ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તમામ મિત્રોનો ખૂબ દિલથી આભાર વ્યક્ત.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.